બાબરકોટ અમરેલીના બાબરકોટ ગામે આવેલી એક કંપની દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવતા બાબરકોટ ગામના ખેડૂતો દ્વારા કલેકટરને આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ યુનિટ ગુજરાત સિમેન્ટ વર્ક્સ જીસીડબ્લ્યુ સિમેન્ટ કંપનીનું ખૂબ મોટું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે આ કંપની દ્વારા ખૂબ જ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે જેને કારણે ગામના ખેડૂતોના પાકોને ખૂબ નુકસાન પહોંચી રહ્યું છે પ્રદૂષણને કારણે ગામના ખેડૂતો યોગ્ય પાક લઈ શકતા નથી તેમજ આ કંપની દ્વારા ગામની ખૂબ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે જેને કારણે ગામનો મુખ્ય પાક જે દેશભરમાં પ્રખ્યાત બાજરાનું ઉત્પાદન ખૂબ ઘટ્યું છે જેના લીધે ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાનું ખૂબ મુશ્કેલ થયું છે આ કંપની દ્વારા ગામની ખૂબ નજીક માઇનિંગ કરવામાં આવતું હોવાથી આજુબાજુની ખેતીમાં ખૂબ પ્રદૂષણ ફેલાવે છે જેના લીધે ગૌચર અને સરકારી પડતર જમીનને ખૂબ જ નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે આ કંપની દ્વારા કરવામાં આવતા માઇનિંગથી આસપાસ આવેલ ગૌચરમાં ડસ્ટિંગ જતા પશુઓના આરોગ્યને ખૂબ નુકસાન થઈ રહ્યું છે જેના લીધે પશુઓના મૃત્યુ દર ખૂબ જ વધ્યો છે સાથે સાથે ગામના બહોળા જન સમુદાયના આરોગ્ય ખેડૂતોના પાકોને નુકસાન નુકસાન અને પર્યાવરણને જાહેર હિત અને માનવ હિતને નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અલ્ટાટેક સિમેન્ટ ગુજરાત સિમેન્ટ વર્કર્સ વર્કર્સુ સિમેન્ટ કંપનીનું મોટા ભાગનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામની જમીન પર આવેલું છે ત્યારે તાજેતરમાં જ આ કંપની દ્વારા બાબરકોટ ગામથી ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે આ માઇનિંગના કારણે આજુબાજુમાં રહેતા લોકો અને ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે ત્યારે ગામના ખેડૂતો દ્વારા આ કંપનીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે આપના માઇનિંગના કારણે અમારી ખેતીના પાકને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે તેમ છતાં પણ આ કંપનીના અધિકારીઓ દ્વારા અમારા ગામના ખેડૂતોનું કોઈ સાંભળવામાં આવતું નથી ઉલટાનું એનકેન પ્રકારે દબાણ ઊભું કરી તેમને ડ્રાવવા ધમકાવવામાં આવે છે ત્યારે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબ અમરેલીને રૂબરૂ મુલાકાત કરી છે લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે અગાઉ પણ આ બાબતે અમે માન્ય કલેક્ટર સાહેબને રૂબરૂ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ આ કંપની દ્વારા બે ફાર્મ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે જેના કારણે અમારા ગામના ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે ભારતભરમાં પ્રખ્યાત બાબરકોટનો બાજરો છે એનું અસ્તિત્વ છે એ જોખમાઈ રહ્યું છે દિન પ્રતિદિન બાજરાના પાકનું ઉત્પાદન ઘટી રહ્યું છે જેને ધ્યાનમાં રાખીને આજરોજ અમે ફરીવાર માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે જો આગામી દિવસમાં અમારા ગામના ખેડૂતોના પાકને થતું નુકસાન મની આવે બાબરકોટ ગામના લોકોના આરોગ્યને થતું નુકસાન અટકાવવામાં નહીં આવે અને બહોરા જનસમુદાયના આરોગ્યને ધ્યાનમાં રાખીને પર્યાવરણને ધ્યાનમાં રાખીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો આવનાર દિવસોની અંદર બાબરકોટ ગામના ખેડૂતો દ્વારા ગામના લોકો દ્વારા બહોરા જનસમુદાય દ્વારા આગામી દિવસમાં આ કંપનીના અધિકારીઓ સામે અને જવાબદાર તંત્ર સામે હાઈકોર્ટમાં પીએલઆઈ દાખલ કરવાની ફરજ પડશે સાથે સાથે એનજીટી કોર્ટમાં પણ આ બાબતે રજૂઆત કરવાની ફરજ પડશે જે બાબતે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબને અને પ્રદૂષણ વિભાગ પ્રાદેશિક કચેરી ભાવનગરને રજૂઆત કરવામાં આવી છે